નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા શહેર નજીક આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ. મોડાસા લુણાવાડા હાઇવે ઉપર લુણાવાડા શહેરમાં પસાર થતા પેટ્રોલ પંપ સામે એક કન્ટેનર પલટી જવાની ઘટના બની હતી. લીંબાડા ચિત્તોડથી સેવાલિયા તરફ સિમેન્ટ ક્લિંકર ભરી જઈ રહેલા RJ 09 GD 2319 નંબરના કન્ટેનરની આગળ ચાલતા અન્ય વાહન ચાલકે સ્પીડ બ્રેકર જોતા જ બ્રેક મારતા કન્ટેનર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે કન્ટેનરનો પાછળનો ભાગ છૂટો પડી રસ્તા પર પલટી ગયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે કન્ટેનર સંપૂર્ણપણે પલટી ગયું હતું. જોકે નસીબ જોગે ભીલવાડા માંડલનો કન્ટેનર ચાલક શ્રવણ ગુજ્જરનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.